બોટાદ જિલ્લામાં મચ્છર ઉત્પત્તિ નિયંત્રણ કામગીરી, પોરાનાશક abate application, source reduction, ડાયફ્લુબેન્ઝરોન છંટકાવ સહિતની કામગીરી કરવામાં આવી રહી છે. ચોમાસાની ઋતુમાં મચ્છરજન્ય રોગો, ખાસ કરીને ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા વગેરેનો ખતરો વધી જાય છે. બોટાદ જિલ્લાના મુખ્ય આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ભારતીબેન ધોળકિયાએ મચ્છરજન્ય રોગચાળાથી બચવા માટે નાગરિકોને ખાસ સંદેશો આપ્યો છે અને જણાવ્યું હતું કે બોટાદ શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં મચ્છરજન્ય રોગચાળાના કેસોમાં વધારો ન થાય તે માટે જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા પણ આરોગ્યલક્ષી કામગીરી કરવામાં આવી રહી છે. નાગરિકોએ પણ મચ્છરજન્ય રોગચાળાથી બચવા માટે તાત્કાલિક અને જરૂરી સાવચેતીના પગલાં લેવા જોઈએ. સ્વચ્છતા એ જ સુરક્ષાના સૂત્ર સાથે આરોગ્ય વિભાગે લોકોને મચ્છર ઉત્પત્તિ અટકાવતી બાબતોનું ધ્યાન રાખવા પર ભાર મૂક્યો છે. જિલ્લામાં મચ્છર ઉત્પત્તિ નિયંત્રણ કામગીરી, પોરાનાશક abate application, source reduction, ડાયફ્લુબેન્ઝરોન છંટકાવ, બળેલું ઓઇલ છંટકાવ, ફોગિંગ, શંકાસ્પદ મલેરિયા કેસ નિદાન, આઈઈસી વગેરે કામગીરી કરવામાં આવી રહી છે.
ગામડાઓમાં મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમ અંતર્ગત દરેક એમપીએચડબલ્યુ અને એફએચડબલ્યુ અને આશા દ્વારા મેલેરિયાના કોઈ પણ કેસ હોય તો એને શોધી કાઢીને એનું બ્લડ સ્મિયર લેવામાં આવે છે. જે લોહીના જે સેમ્પલ લઈએ છીએ તો એમાંથી એનો મેલેરિયા છે કે નહીં એની ખબર પડે છે અને એ મેલેરિયા હોય તો એને ત્યાં આગળ ગોળી આપી અને એનું નિયંત્રણ ત્યાં ત્યાં જ કરવા માટે કરીએ છીએ. અને ઘરમાં પણ આજુબાજુમાં કોઈને બીજાને તાવ છે કે નહીં એની તપાસ કરીએ છીએ. જો પોઝિટિવ આવે તો આગના આગ આજુબાજુના પચાસ ઘરની અમે સર્વે કરીએ છીએ અને એના પ્રમાણે એ લોકોને આજુબાજુમાં ક્યાંય મચ્છરનું બ્રીડિંગ સેન્ટર છે કે નહીં, એના ઘરમાં બ્રીડિંગ છે કે નહીં, મચ્છરનું ઉત્પાદન છે કે નહીં એની પણ તપાસ કરી અને દરેક જગ્યાએ અમે પાણીમાં એની દવાઓ નાખીએ છીએ. તો મેલેરિયા નિયંત્રણ માટે અમારા તરફથી દરેક ગામમાં આ પ્રમાણેના પ્રયત્નો થાય છે.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Botad.